તો સૌથી પહેલા તો તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ અને સાલ મુબારક. હવે જે આપણે તો જાગ્યા જ છીએ, આપણે નાવા જવાનું, એટલે નાઈને કમ્પ્લીટ થઈને પછી આખો વિડીયો અમારો જોતા રહેજો. તો ચાલો હાલો ફટાફટ હું નાઈ આવું.
જો આપણે તો હે ને હું બ્રશ કરી લીધું છે, બરોબર. અને આ તમને જો આપણા ઘરની રંગોળી બતાવું, આ બતાવું ને ત્યાં હજી મારું આવ્યું ને મને ભારીને હે ને ગીત ગાવા માંડ્યો સીધો.
એ રામા પીરને આવા ઘોડલે.
આપણે હે ને નહીં રેડી થઈ ગયા, મારા બાને પગે લાગી લીધું, બરોબર. અને આપણને 500 રૂપિયાની નોટ આવી જશે. અને તમે તમારા મા બાપને પગે લાગી લેજો, 500 500 નોટ આવે.
मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
રોજ બે તુવર આવે ને તો આવી હું એનું થાય. જોવો તમે, 500 500 નોટો આવે સીધી, બાકા છાટી બોલ.
જય શ્રી કૃષ્ણ.
ફૂલ જાતો ભાઈ જાન.
નીકળ્યા હતા તમારે છે ને એટલે નીતિનભાઈ આવી ગયા. બોલ કઈ કામ જો કઈ કેવું છે આપણા ફ્રેન્ડ ને?
જય માતાજી, નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ. ધાર્મિક, તારે કઈ કેવું છે?
આપણે તો નવા વર્ષના રામ રામ.
Happy new. જો આયા પાછો રાજુ ભેગો થઈ ગયો આપણને. તો આજ તો નકરા રામ રામ જ કરવાના આપણે, બીજું શું? દેવા પણ થઈ રામ રામ કરી આવી, બરોબર. હું સારું છું.
આપણે હાલતા થઈ ગયા, વચમાં મધુભાઈ મળી ગયા, મધુભાઈ રામ રામ કરી લીધા.
આપણે મધુભાઈ રામ રામ કરી લીધા.
ઓકે, કોઈ વાંધો નહીં.
આપણે આવી ગયા સરપંચ ને અહીંયા, સરપંચ હારે રામ રામ કરી લીધા. મેં કીધું સરપંચ 500 આપશે, પણ સરપંચ હારે લુખા ભાણે આરતી ઉતારી. પછી તો આપણે ભુવાને પગે લાગી લીધું. ભુવાને પગે લાગીને મેં કીધું આપણે દેવાભા વડીલ કહેવાય, દેવાભાને પગે લાગી લઈ. અને આની પર જીવન ભગત બેઠા હતા, એમની હારે આપણે રામ રામ કરી લીધા. આપણે આવી ગયા અનિલ કાકાની, અનિલ કાકાને પગે લાગી લીધું ને આ ભાઈ બંને રામ રામ કરી લીધા. તો અહીંયા રિંકુ નહીં ભેગા થઈ ગયા. રિંકુ કે કાકા મારો ફોટો પાડો. હાલો રિંકુનો સીન લઈ લીધો, બરોબર. બોલ્યું કે અમારો સીન લઈ લીધો તમે.
આપણે મુનાભાઈ દુકાન પહોંચી ગયા. રામ રામ મુનાભાઈ. જો.
હા, એમ કેમ લાગે બધું?
લાઈવ નથી, વિડીયો બ્લોગ ચાલુ છે.
એવું હે?
હા, વિશાલભાઈ આવી ગયા. રામ રામ. એ કે મારો ફોટો પાડવા. આવો આવો જયરાજ છે. જો આમ જયરાજ છે આવી રહ્યા છે, બરોબર. એ દીગો બે આવે છે. તો આપણે હે ને યા જયરાજ છે હો, જયરાજ છે આજ તો ફૂલ ફોર્મમાં હો. હે દીગો ફૂલ ફોર્મમાં જયરાજ સિંહ સોલંકી. ફૂલ બાકાજી કે હો, ઉડે તો જ. હા.
તલાટી ફ્રોમ is here.
હા, નવું.
એને લઈ લો તલાટીને, તલાટીને પેલા લો.
આ શું કરે?
લગજી કઈ કરતા ને ઉભા.
ધંધો હે, રોજી રોટી હે.
જો આ હડલા ગામના તલાટી સહદેવસિંહ.
લઈ લો, લઈ લો, ઈ બધાને.
જય શ્રી કૃષ્ણ.
એક શોટ મારીને ધુમાડો કાઢો.
ધુમાડો છે.
હા, જો.
નાકમાં કે
આમ હોય.
ના, નથી આવ્યો. તમારે આમ હા, એ તો વાત હે.
પીકે મહેતા હો ભાઈ.
હા, રામ રામ.
હા.
રામ રામ.
રામ રામ.
વિડીયો ઉતારે, ફોટો વિડીયો બરોબર. બધા હેપી ન્યુ યર નો ઉતારે.
હા, બ્લોગ ચાલુ કરતા.
બ્લોગ એ તે.
રાજદીપ ને આ બધા આવી ગયા હે રામ રામ કરવા.
Happy new year.
Happy new year.
Happy new year. Ram Ram.
Ram Ram. બોલો, રાજદીપ ને આ બધા આવી ગયા હે રામ રામ કરવા.
Happy new year.
Happy new year.
Happy new year. Ram Ram.
Ram Ram. બોલો બોલો.
એ હેલા આઈ તો.
ઓનલાઈન આવે હો. એ રામ
રામ રામ.
એ રામ.
રામ રામ રામ. નવીનભાઈ, તમારી દિવાળી કેવી છે?
હા, લાલ હા.
રામ રામ. હાલો.
આપણે રાજો બાઈક રહી ગયો.
એ રામ રામ.
બે શબ્દ તો.
બે શબ્દો કેવા કોઈને? તો ભલે. એ રામ.